જય માં ખોડિયાર, જય સિયારામ. હું PathikTheTraveler મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે રહસ્યવાદી કવિ જલાલુદ્દીન મોહમ્મદ રૂમી, જેઓ આઠસો સાત વર્ષ પહેલા એક પર્શિયન રહસ્યવાદી કવિ થઈ ગયેલા, એમના થોડા સુવાક્યો લઈ અને એમની વિશે વાત કરીશું. એમનું પહેલું સુવાક્ય છે કે "You have to keep breaking your heart until it opens." તમારે તમારું હૃદય જ્યાં સુધી ખુલી ન જાય ત્યાં સુધી વારંવાર તોડતા રહેવું જોઈએ. એમનું બીજું સુવાક્ય છે કે "Close your eyes, fall in love, stay there." તમારી આંખ બંધ કરો, પ્રેમમાં પડો અને પછી ત્યાં જ રહો. આગળ તેઓ કહે છે કે "If I love myself, I love you, and if I love you, I love myself." કે હે ઈશ્વર, હું જ્યારે મારી જાતને પ્રેમ કરું છું ત્યારે હું તને પ્રેમ કરું છું અને જ્યારે હું તને પ્રેમ કરું છું ત્યારે હું મારી જાતને જ પ્રેમ કરું છું. Love is the bridge between you and everything. તમારી અને બીજી બધી જ વસ્તુઓ વચ્ચે અને બીજા બધા જ વચ્ચે જે પુલ છે એ પ્રેમ છે. પ્રેમ છે એ પુલનું કામ કરે છે તમને બીજા બધા સાથે અને બધી વસ્તુઓ સાથે જોડવાનું. Silence is the language of God and everything else is bad translation. મૌન જે છે એ જ ઈશ્વરની ભાષા છે. બાકી બધો જે કાંઈ અવાજ, જે શબ્દો છે ને, એ એક પ્રકારનું નબળું ભાષાંતર છે. Love will find its way through all the languages on its own. બધી જ ભાષાઓને આરપાર નીકળીને, બધી જ ભાષાઓને પર જઈને પ્રેમ જે છે એ પોતાનો રસ્તો કરી જ લેશે, ગોતી જ લેશે. Love is everything, we are only pieces. આપણે બધા છે ને નાના નાના કટકાઓ છીએ. પ્રેમ છે એ જ બધું છે ને આપણને બધાને જોડનારો જે છે એ દિવ્ય પ્રેમ જ છે. Do not feel lonely, the entire universe is inside you. કોઈ દિવસ એકાંત ન અનુભવો, પોતાની જાતને એકલા ન અનુભવો, કારણ કે આખું વિશ્વ, યુનિવર્સ એટલે આખું વિશ્વ, આખું બ્રહ્માંડ તમારામાં જ સમાયેલું છે. You are not a drop in the ocean, you are the entire ocean in a drop. તમે કોઈ દરિયાના પાણીમાં એક નાનું એવું ટીપું નથી, તમે પાણીનું એક એવું ટીપું છો કે જેની અંદર આખો દરિયો સમાયેલો છે. What you seek is seeking you. તમે જેને ગોતી રહ્યા છો એ તમને ગોતી રહ્યું છે. Yesterday I was clever, so I wanted to change the world. Today I am wise, so I am changing myself. ગઈકાલે હું બહુ ચતુર હતો એટલે મારે દુનિયા બદલવાનો મારો કારસો હતો અથવા મારી ઈચ્છા હતી. આજે હું શાણો છું, વાઇઝ છું અને એટલે માટે હું મારી જાતને બદલી રહ્યો છું. I know you are tired, but come, this is the way. મને ખ્યાલ છે કે તું થાકી ગયો છો, પણ અહીં આવ, રસ્તો અહીંયા જ છે. Life is a balance between holding on and letting go. જીવન જે છે ને એ જવા દેવું અને પકડી રાખવું, એની વચ્ચેનું જે એક બેલેન્સ છે ને એનું નામ છે.
પછી વાત કરીએ, The garden of the world has no limits except in your mind. જે વિશ્વનો બગીચો છે ને એમાં સુંદરતાની કોઈ સીમા જ નથી. સુંદરતાની સીમા માત્ર તમારા માઇન્ડમાં. માઇન્ડનું ગુજરાતી થાય મન, મનમાં છે, બરાબર? મગજ ન થાય, મન થાય. મગજ એટલે બ્રેઇન થાય. પછી રૂમી કહે છે, ઘણા બધા વાક્યો છે પણ હું જો કોઈ થોડું, ઓકે. Don't grieve, દુઃખ ના કરો. Anything you lose comes around you in another form. દુઃખ ન કરો, કોઈ વ્યક્તિ જાય કે કોઈ વસ્તુ જાય, તમે જે કંઈ પણ ગુમાવો છે કે કોઈ પણને ગુમાવો છો એ એક અથવા બીજા સ્વરૂપે ફરીવાર ફરી ફરીને તમારી પાસે ચોક્કસથી આવે જ છે. The art of knowing is knowing what to ignore. જાણવાની કળા એ છે કે એ જાણવું કે કઈ વસ્તુને ઇગ્નોર કરવી, કઈ વસ્તુને ન સાંભળવી અથવા તેની પર ધ્યાન ન આપવું. Ignore those that make you fearful and sad. જે લોકો તમને ડરાવે અને દુખી કરે એવા લોકોથી મહેરબાની કરીને આગા રહેવું. It's your road and yours alone. આ રસ્તો માત્ર ને માત્ર તમારો છે. Others may walk with you on it. કદાચ બીજા લોકો તમારી સાથે એના પર ચાલે, but no one can walk it for you. પણ કોઈ તમારી માટે એની પર ન ચાલી શકે. તો આ રસ્તો, જીવન એ છે, એ રસ્તો છે ને એમાં તમારે એકલા જ ચાલવાનું છે અને એમાં તમારી સાથે ચાલવાવાળા મળશે પણ કોઈ તમારી વતી એમાં ન ચાલી શકે. It's your life and you have to live it. Respond to every call that excites your spirit. તમારી આત્માને જે એક્સાઇટ કરે એવા કોઈ પણ કોલ, એટલે કે એવું કોઈ પણ કોલિંગ અંદરથી આવે એને જરૂરથી રિસ્પોન્ડ કરો, એને જરૂરથી ધ્યાન આપો અને એમાં આગળ વધો. પછી ઓથર કહે છે કે let yourself be drawn by the stronger pull of that which you truly love. જે વસ્તુને તમે પ્રેમ કરતા હો ને એ તમને એની તરફ ખેંચતી હોય ને તો એ ખેંચાણને વશ થઈ જાઓ અને તમારી જાતને ખુલ્લું છોડી દો અને એને તમારી તરફ, પોતાની તરફ ખેંચાવા દો. Focus on possibility. સંભાવનાઓ પર હંમેશા ફોકસ કરવું, ધ્યાન આપવું જોઈએ. પછી રૂમી કહે છે કે carry the burden smilingly. હસતા હસતા જે જીવનનો ભાર છે એને ઉપાડો. And cheerfully, because patience is the key to victory. એટલે કે હસતા હસતા અને પોતાની જાતને મોટિવેટ કરતા કરતા જીવનનો ભાર ઉપાડો, કારણ કે ધીરજ છે ને એ જ જીતની ચાવી છે. તો અહીં થોડાક રૂમીના જે સુવાક્યો હતા એમને ભાષાંતર અને ભાવાંતર કરવાનો એક વિનમ્ર પ્રયત્ન કર્યો હતો. આશા છે આ પ્રયોગ તમને ગમ્યો હશે. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય મા ખોડિયાર, જય સિયારામ, શુભરાત્રી.